મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે સોમવારે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કર્મયોગી ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમની શરૂઆત થઈ. ત્યારે આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંબોધન કરતા જણાવ્યું કે રજાના દિવસે બધા અહીંયા આવ્યા છો, ચહેરા પર હાસ્ય છે, એ ગુડ ગવર્નન્સ છે. સારા કર્મો કરતી વખતે નિષ્ફળતાને એટલી જ બિરદાવો. દસ જાન્યુઆરીથી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ છે. આપણે કહીએ છીએ રોકાણ માટે ગુજરાત પહેલું છે. દુનિયાની પાંચસો મોટી કંપનીઓ પૈકી સો ગુજરાતમાં છે. આપને જણાવી દઈએ કે પચીસ ડિસેમ્બરે ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જયંતિ પર સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ભારત આવ્યા પછી સૌથી પહેલું સ્ટેટ કોઈ હોય તો એ ગુજરાત છે. તો એ ગુજરાત છે અને એ ગુજરાતને ટકાઈ રાખવા માટે કે જેમ જેમ આપણે, હું હમણાં જાપાન ગયો તો જાપાન અહીંયા આગળ આજે નિર્મલ ગુજરાત ટુ પોઈન્ટ ઓની આજે શરૂઆત કરી આપણે. તો જાપાનમાં એ લોકો રોડ ઉપર ડસ્ટબિન જ નથી રાખતા, ક્યાંય કરતા ક્યાંય ડસ્ટબિન જ જોવા ના મળે. હવે એ એ કેવી રીતે શક્ય બને એ આપણને વિચાર આવે. આજે આપણે અહીંયા આગળ આટલી બધી વ્યવસ્થા આપીએ છીએ, છતાંય ક્યાંક ને ક્યાંક બંને બાજુથી ક્યાંક ને ક્યાંક કમી રહેતી હશે. એ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ કે ભાઈ આજે ફોરેનની બધી જ કંપનીઓ, મોટાભાગની કંપનીઓ અહીંયા આગળ પાંચસો જે મોટી કંપની છે એમાંથી સો જેટલી કંપનીઓ ગુજરાતમાં છે. દુનિયાની જે પાંચસો મોટી કંપની એમાંથી સો ગુજરાતમાં છે. તો એ લોકો જ્યારે અહીંયા આવતા હોય, આટલું બધું ઇન્ટરનેશનલી અવર જવર આટલી વધી હોય, ત્યારે આપણે આ સ્વચ્છતા ઉપર તો ભાર મૂકવો જ રહ્યો.